જેતપુરમાં સ્માર્ટ મીટર મુદ્દે વેપારીઓની પીજીવીસીએલ વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ. ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓએ આરોપ લગાવ્યો છે કે પીજીવીસીએલ દ્વારા વેપારીઓની જાણ અથવા સંમતિ વિના 30થી વધુ આસામીઓના જૂના મીટર હટાવી સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે. આ મુદ્દે ચેમ્બર ઓફ કોમર્સ અને વેપારી મંડળ દ્વારા પીજીવીસીએલ કચેરી ખાતે પહોંચી રજૂઆત કરી મીટર દૂર કરવાની અને ફરીથી જૂના મીટર કાર્યરત કરવાની માંગ કરવામાં આવી છે. વેપારીઓનું માનવું છે કે સ્માર્ટ મીટર લાગુ થતાં વીજ બિલમાં ભારે વધારો થશે અને આર્થિક બોજ વધશે. પીજીવીસીએલ અધિકારીઓએ વેપારીઓની રજૂઆત ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચાડી યોગ્ય નિરાકરણ લાવવાની ખાતરી આપી છે. જો કે માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચેતવણી વેપારીઓએ આપી.
હવે જે સ્માર્ટ મીટરનો પ્રશ્ન છે એ બાબતે અમે ઉપલી ઓથોરિટીને સાથે ચર્ચા કરી અને એમાં આગળ વધશું, જે કાંઈ પોઝિટિવલી થશે એ બધું કરશું, બરાબર.
એટલે તેમની સહમતિ નથી મીટરમાં. શું કહેતો હતો, મીટરની વેપારીઓની સહમતિ પણ નથી લીધેલી, તો લેવાની હોય.
એ દિશામાં તપાસ કરશું અમે. હો,
સાહેબ, જૂના મીટરમાં અને આજે નવા સ્માર્ટ મીટરમાં બિલમાં કંઈક તફાવત આવે છે.
એ તો બિલ સેમ્પલ માટે હોય કાંઈ તો આપણે એમાં જોઈ શકાય કે આમાં કેટલો ફેર આવ્યો છે કે શું છે. એ રેવન્યુ સાઈડે આપણે તપાસ કરી અને એમાં આગળ વધી શકાય.
તો એ લોકોની માંગ છે કે આ જૂના મીટર ફરીવાર નાખી દેવામાં આવે સ્માર્ટ મીટર કાઢીને.
અમારી ઓથોરિટી સાથે ચર્ચા કરીને એમાં આગળ વધશું આપણે.
શું માંગ છે?
Jetpur નવાગઢમાં પીજીવીસીએલ તરફથી નવાગઢ ટેક્સટાઇલ માર્કેટમાં 30એક આસામીઓને સ્માર્ટ મીટર એમની જાણ બહાર લગાવવામાં આવ્યા, આવી રજૂઆતો અમને કરવામાં આવી છે. એના માટે આજે અમે આવેદન દેવા આવ્યા છીએ કે આ સ્માર્ટ મીટર સહમતિ વિના લગાવવા નહીં અને આ સહમતિ વિના લગાવ્યા છે તો પાછા જૂના મીટરો લગાવી દેવા, આવી રજૂઆતો હતી.
આ સ્માર્ટ મીટર લગાવવાથી શું નુકસાન શું થાય વેપારીઓ?
હજી લોકોને ભરોસો નથી. સ્માર્ટ મીટર આવતા વધારે બિલ આવે છે એવા ઘણા બનાવો, ઘણા કિસ્સાઓ બહાર આવ્યા છે, તો લોકોને વિશ્વાસ નથી અને આ ફરજિયાત નથી તો શા માટે સ્માર્ટ મીટર લગાવવા?